તને એમાં નહીં ખબર પડે કાકરા.
કોયલ કીધું હોત તો હજી મન વળો.
અરે ને તારા માટે ચાર પાંચ કોયલો બસ. પણ હોબળ ને,
હા,
આમાં તો ટૂંક સમયમાં ગાડી આવી જશે અને બધી જગ્યાએ મેં તો બધાને કહી દીધું હ. જો એ તો જવાનું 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 ખબર ને, પેલા જો ને સીધો હોની તો કીધું ચાર પાંચ તોલાનો હાર તો કીધું હાથમાં પહેરવાનો હાલ, ગોઘરામાં પહેરવાનો દસ તોલાનો હાલ તારા માટે.
આપણે રણુજા જશું.
મેં તો હજુ કશું બનાવ્યું જ નહીં. બૈરીને ખુશ રાખવાની, બૈરીને ખુશ રાખવાની. પણ હું કહું, શરીર તારું પાતળું છે ના તો ચીકુનો જ્યુસ પીવાના.
હવે બધું થશે. હવે પૈસા કુકાયા એ બધું સંતરાનો આવશે, મોસંબીનો આવશે, એપલનો આવશે, કેરીનો આવશે, શેલડીનો આવશે, બધો જ્યુસ પીએ હવે. હવે વાંધો નહીં, હવે જાડી.